એટીએસને મોટી સફળતા હાથે લાગી છે, જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે પચીસ જેટલી semi automatic sophisticated pistols, ninety live ammunition અને છ આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે હથિયાર ક્યાંથી લાવતા હતા અને આ જે લોકો ખરીદીનું પછી પાછળનો પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી, જેમ કે મનાવર છે, કુકસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર ત્રીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો હતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો હતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ થર્ટીમાં એ ત્યાંથી થર્ટી થાઉઝન્ડમાં એ ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ પચાસ હજારની આસપાસમાં વેચતો હતો.
સાહેબ, જે છ અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને સુરેન્દ્રનગર, એમના નામ અને બેકગ્રાઉન્ડ શું છે?
અગાઉ એટીએસ દ્વારા જે આરોપ
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વઘડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો જ છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો હોય.
સર, કેટલા સમયથી આ હથિયારો લાવીને વેચતો હતો?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે આ છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે વેપન અહીંયા મોકલવામાં. હજી એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે તેમાં આખી બીજી કઈ લિંક્સ છે આમાં એ જાણવા મળશે આપણને.
જે હથિયાર શું હતી, હથિયાર રાખવા પાછળનો આશય શું હતો? આજે ચાર લોકો જે લોકલ પકડાયા છે તેમનો
તે લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું એ કરતા હતા.
સપ્લાયર કહી શકાય, સપ્લાયર અથવા તો હથિયાર.
મિડલમેન હતા આ લોકો જે બીજા જે છે એ હજી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે, because આ એક ચોવીસ કલાકમાં આટલા વેપન સીઝ કરવા, ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા, હજી એ લોકોના તમામના થરો અને ડીપ ઇન્ટ્રોગેશન્સ બાકી છે.
આ છ આરોપીઓ છે એનું કોઈનું બેકગ્રાઉન્ડ?
જે શિવમ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે. તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરુદ્ધમાં વેપનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, એટીએસે અગાઉ જે આરોપીઓ પકડ્યા હતા એના પણ કેસ કરેલા છે વેપનના, એમાં આ લોકોની લિંક કઈ છે?
એ જે આગળના વેપન સપ્લાયર્સને જે તે વખતના આરોપીઓ હતા તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછપરછ કરવાની હજી અમારી બાકી છે, પરંતુ જે સપ્લાયર ચેનલ છે ક્યાં ને ક્યાં તે એકબીજાને મળતી હોવી જોઈએ.
સાહેબ, મુખ્ય આરોપી તો ટ્રાવેલ્સ વાળો છે, તો આ બધાના કેવી રીતના કનેક્શન જોડાયા અને આખું આ વેપાર શરૂ કર્યો?
તે ટ્રાવેલ્સ જાબવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય, તો સ્વાભાવિક છે કે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય અને એમપીના હોય, એક out of mouth to mouth publicity ટાઈપનું જે એ લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે, તો એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલ હતા. અને શિવમ જેમ કહ્યું એમ અગાઉ પણ એક રાજકોટના રાજકોટ સિટીમાં તેના.